હું ફાફડો છું, સાથે મારી પીળી ચટણી. હું છું તમારો મનગમતો ફાફડો. જલેબી સાથે તો તમે મને ખાશો જ, પણ સાચું કહું, મારા વગર તમે રહી શકો, પણ મારી પીળી ચટણી વગર એ તો ગુજરાતીઓ માટે અશક્ય છે. હા હા, હું છું પીળી ચટણી. થોડી તીખી, થોડી ખાટી, પણ ફાફડાની સાથીદાર. મારા વિના ફાફડો અધૂરો છે. મને લઈને જ તો તમે કહો છો, હવે તો મજા આવી ગઈ. પણ મિત્રો, એક ગંભીર સત્ય પણ છે. મારો સાચો સ્વાદ ત્યારે જ મળે છે જ્યારે હું ફૂડ ગ્રેડ બેકિંગ સોડાની ચપટી સાથે તળાયો હું. મારી પીળી ચટણી પણ એ જ કહે છે કે મિત્રો, મને ચોખ્ખો રાખજો, મારી સાથે ખોટા રસાયણો ભેળસેળ કરશો નહીં. કારણ કે જો મારી અંદર ડિટરજન્ટ પાવડર ભેળવી દેવાય તો જલેબીનો મીઠો સ્વાદ, ચટણીનો ખાટો મીઠો સ્વાદ બધું ફિક્કું પડી જાય. મોઢામાં આવશે સાબુ જેવો સ્વાદ, પેટમાં થશે જલન, દુખાવો અને આરોગ્યને થશે ભારે નુકસાન. અરે, હું છું તમારા સ્વાદ માટે, પણ જો આરોગ્ય જ બગડી ગયું તો મારો શું ફાયદો? તો મિત્રો, જો તમને શંકા થાય કે મારી અંદર ડિટરજન્ટ છે કે નહીં, તો આ 5 ટેસ્ટ કરી જુઓ. મારી 5 પરીક્ષા. 1. સ્વાદ પરથી ઓળખ. જો મને ખાવા પર મોઢામાં સાબુ જેવો સ્વાદ કે ઝંખણા લાગે તો સમજો હું ઝેરી છું. 2. પાણી પરીક્ષણ. મારો નાનો ટુકડો પાણીમાં નાખો. જો પાણીમાં ફીણ કે બબલ્સ ચઢે તો મારી અંદર ડિટરજન્ટ છે. સાચો ફાફડો ક્યારેય ફીણ નહીં કરે. 3. લાલ કોબીજનો રસ ટેસ્ટ. લાલ કોબીજ ઉકાળો, જાંબલી રસ બનાવો. જો મારી સાથે ફાફડાને ભેળવતા લાલ રંગ લીલો કે વાદળી, નીલો થઈ જાય તો હું ઝેરી છું, કારણ કે એ સાબિત કરે છે કે મારી અંદર ક્ષારીય ડિટરજન્ટ ભેળવાયું છે. 4. Litmus paper test. જો મારા પાણીમાં ભીંજવેલા દ્રાવણમાં લાલ લિટમસ પેપર નાખો અને તે વાદળી, નીલો થઈ જાય તો મારી અંદર ડિટરજન્ટ છે. ફૂડ ગ્રેડ સોડાથી આવો બદલાવ મોટો થતો નથી. 5. ચામડી પર ચકાસણી. મારો ટુકડો આંગળી પર થોડું ઘસો. જો ચામડી સૂકી, ખારાશ કે સરકતી લાગે તો મારી અંદર ડિટરજન્ટ છે. ખાદ્ય સોડા ચામડી પર ક્યારેય આવી અસર કરતો નથી.
મિત્રો, આ ટેસ્ટ યાદ રાખજો. તમારા આરોગ્ય સાથે ક્યારેય રમશો નહીં. તો અંતમાં અમે બંને મળીને કહીએ છીએ, હું ફાફડો અને હું પીળી ચટણી, તમારા તહેવારોમાં, તમારા નાસ્તામાં આનંદ વધારવા આવ્યા છીએ. પણ શરત એ જ છે, ફક્ત ચપટી ખાદ્ય સોડામાં જ અમને બનાવજો, ડિટર્જન્ટમાં નહીં.